નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલના મોર્ડન યુગમાં માણસાઈ જ્યાં ભુલાઈ રહી છે ત્યાં એક વ્યક્તિએ 150 કપિરાજો સાથે ભાઈબંધી બાંધી છે. હાલના મોર્ડન યુગની પરિભાષા પોતાનો સ્વાર્થ અને વૈભવી જીવન બની રહી છે ત્યારે પ્રકૃતિના ખોળે સદાય પોતાની સવાર ખીલવતા જીતુભાઈએ વર્ષોથી પોતાના ઘરથી દૂર રહી વન્યજીવનને પોતાની જીવન પ્રણાલી બનાવી ઋષિવનમાં જ રહેવાનું પસંદ કર્યું છે. હાલના સમયમાં માણસ પાસે માણસાઈ ખૂટતી જાય ત્યારે માણસ માણસ માટે લાગણીઓ વિસરતી રહી છે ત્યારે જીતુભાઈએ 150 જેટલા કપિરાજોને પોતાના ભાઈબંધ બનાવી લાગણીઓ અને પશુ પ્રત્યેના પ્રેમનો સાગર વહાવી રહ્યા છે. જીતુભાઈના મતે જીવનનું સાચું સુખ માત્ર પૈસો જ નથી, પ્રકૃતિ પ્રેમ એ માણસને અઢળક સંપત્તિ હોવા છતાં જે માનસિક તણાવ રહ્યો હોય તેને દૂર કરે છે. માણસ પોતાનો ખોરાક છીનવીને પણ લઈ શકે છે, જોકે પશુઓ માટે હાલમાં જંગલ વિસ્તારો ઘટી જતા ખોરાકનો શોધ પણ મુશ્કેલ બને છે. ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે જો પશુઓની સેવા થઈ શકે તો ઈશ્વરની સેવા કરવા બરોબર છે. સામાન્ય રીતે કપિરાજને વન્યજીવમાં ગણતરી કરાઈ છે ત્યારે જીતુભાઈ સાથે જોવા મળતા કપિરાજો કદાચ માણસને પણ શરમાવે તે રીતે તેમની સામે ટોપલામાં ખોરાક પડ્યો હોવા છતાં તેમના મિત્ર જીતુભાઈ પોતાના હાથે આપે તો જ તે ખોરાક ખાઈ રહ્યા છે. લાગણી અને પ્રેમ દ્વારા વન્યજીવમાં અનોખો બદલાવ આવી શકતો હોય તો નાગરિકોએ પણ એકબીજા પ્રત્યે લાગણીઓથી જોડાવવું જ જોઈએ. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
વૃક્ષનારાયણ દેવ કી જય. ઈશ્વરે પ્રકૃતિને આપેલા જીવોની જય. ઈશ્વરે પૈસા આપ્યા હોય થોડા, તો આવા ઉદાર કામ નાના મોટા કરતા રહીએ તો ડિપ્રેશનમાંથી મુક્તિ મળી જશે આપોઆપ. આવા નાના કામો, આવા કુદરતના કામો પૈસાદારો બધા ભૂલી ગયા છે. તો પૈસાદારોને ખાસ વિનંતી છે કે ભાઈ, થોડા પૈસા આવા સારા પ્રાણીઓને ઓછી મજૂરીએ ખોરાક મળી રહે. માણસ તો ગમે ત્યાં જઈને કોકના પાસે લૂંટીને પણ ખાઈ લેશે, પણ આ પ્રાણીઓને આપણે એમના જંગલો છીનવી લીધા છે, તો જંગલમાં તો ના રહે, પણ હવે ગામડામાં આવી ગયા છે, શહેરોમાં આવી ગયા છે. તો અમે આ ઋષિવનમાં 150 આ રીતના આ હનુમાનોને અમે સાચવીએ છીએ છેલ્લા 11 વર્ષથી. આપ પણ વિનંતી છે કે આ બધાને નફરત ના કરો, એમને મારમમાર ના કરો અને એમને પ્રેમથી જે પણ હોય, રોટલી હોય, કંઈક ખવડાવો, એ ખાઈને એના હાથે જતા રહેશે, ધમાલ પણ નહીં કરે. તમે આ દેખો છો કે આ રે 20થી 25ની આ ટીમ મારી કાયમી મારી મિત્ર છે. આ કાયમી મારી પાસે ખાવા આવી જાય છે. આપ પણ આવા પ્રયોગો કરતા રહો અને ડિપ્રેશનમાંથી મુક્ત થતા રહો. Green Global Brigade, thank you, આભાર.